જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ 100% રેસ્ટોરન્ટ જેવી માસ્ટર ગ્રેવીની રેસિપી, જેનાથી તમે કોઈપણ પંજાબી સબ્જી રેસ્ટોરન્ટ જેવી હવે ઘરે જ બનાવી શકો છો. તો અચાનક ઘરે કોઈ પણ મહેમાન આવવાનું હોય તો તમે આ ગ્રેવીમાંથી પંજાબીની કોઈપણ સબ્જી આસાનીથી હવે ઘરે જ તૈયાર કરી શકો છો. તમને મારી આજની આ રેસિપી બહુ જ પસંદ આવશે, તો વિડીયો એન્ડ સુધી જોજો અને ચાલો આપણે રેસિપી શરૂ કરીએ. તો રેસ્ટોરન્ટ જેવી ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં વજનમાં 200 ગ્રામ ડુંગળીના રફલી ટુકડા કરી લીધા છે અને તે જ માપ સાથે 200 ગ્રામ ટામેટાને પણ આ રીતે રફલી ટુકડા કરી લીધા છે. સાથે જ ગ્રેવીને ક્રીમી અને ટેસ્ટી બનાવવા માટે 50 ગ્રામ મગજતરીના બિયા અને 50 ગ્રામ કાજુને મેં અડધો કલાક પહેલાં જ પલાળીને રાખ્યા હતા. તમારા પાસે મગજતરીના બિયા ન હોય તો પણ તમે કાજુથી પણ બનાવી શકો છો, પણ મગજતરીના બિયાથી ગ્રેવીમાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે પ્રેશર કુકરમાં બાફવા માટે લઈ લઈશું.
ત્યારબાદ તેમાં 2 નંગ લીલા મરચાં ઉમેરી દઈશું. તો આ રીતે મરચાં ઉમેરવાથી તીખાશ તેમાં પહેલાંથી જ એડ થઈ જશે.
ત્યારબાદ હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, જેથી તેનો કલર અને ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ત્યારબાદ હવે આપણે ડુંગળી ટામેટાં ડૂબે એટલું જ પાણી ઉમેરીશું, વધારે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરી 2થી 3 વિસલ કરીને આપણે કુકરને ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણું પ્રેશર કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગ્રેવીનો તડકો કરવા માટે મસાલાની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે બાફવામાં પણ આપણે મીઠું ઉમેરેલું છે. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન તીખાશ અને કલર બંને સારો આવે તે માટે કાશ્મીરી અને તીખું મિક્સ કરેલું મરચું લીધું છે તે ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, 1 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને તેમાં આપણે 1/4 કપ પાણી ઉમેરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને આ રીતની આપણે તેની પેસ્ટ તૈયાર કરી લઈશું અને તેને સાઈડમાં રાખી દઈશું. તો હવે અહીંયા આપણું પ્રેશર કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને ટામેટા ડુંગળી એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે તે એકદમ ઓગળી જવા જોઈએ, જેથી તેની ગ્રેવી છે તે એકદમ સ્મૂથ બનશે. તો હવે આપણે મિક્સર જારમાં ઉમેરીને તેની પ્યુરી તૈયાર કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પ્યુરી એકદમ સ્મૂથ બની છે. તો ડુંગળી અને ટામેટા બરાબર બફાયા હશે તો જ આ રીતની પ્યુરી સ્મૂથ બનશે. તો હવે આપણે ગ્રેવીને તડકો કરવા માટે ગેસ પર કઢાઈમાં 1/4 કપ એટલે કે વજનમાં 50 ગ્રામ તેલ ઉમેરીશું.
તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં આપણે ખડા ગરમ મસાલા ઉમેરીશું, જેમાં અહીંયા મેં 1 ટીસ્પૂન કાળા મરી, 1 ટીસ્પૂન લવિંગ, 1 સ્ટાર ફ્લાવર, 2 કાળો એલચો, 1 ઇંચ તજના ટુકડા, 2 તમાલપત્રના પાન, 2 નંગ સૂકા લાલ મરચાં અને અડધો ટુકડો જાયફળ અને 2થી 3 ગ્રીન ઇલાયચીના દાણા લીધા છે તે ઉમેરી દઈશું. અને બધા જ મસાલાને આપણે તેલમાં સારી રીતે સાંતળી લઈશું, જેથી તેનો ફ્લેવર ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા ગરમ મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તૈયાર કરેલી મસાલાની પેસ્ટને ઉમેરી દઈશું અને તેને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરીને સાતળી લઈશું. ત્યારબાદ અહીંયા 2 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને હવે આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી હવે જે આપણે ડુંગળી ટામેટાની પ્યુરી કરી હતી તે ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને સાતળી લઈશું. ત્યારબાદ તેમાં 2 કપ પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું અને હવે ઢાંકણ બંધ કરીને 5 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તો હવે અહીંયા આ રીતની ગ્રેવીને આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું અને તેને કૂક થવા દઈશું. તો અહીંયા રેસ્ટોરન્ટમાં પણ આ જ રીતે ગ્રેવીને તૈયાર કરવામાં આવે છે. તો આ રીતે તમે પહેલાંથી જ ગ્રેવીને બનાવી લેશો ને તો તમે ઘરે કોઈપણ રેસ્ટોરન્ટ સબ્જી બનાવી શકો છો. ગ્રેવીમાં કોઈપણ મસાલાની કચાશ ન હોવી જોઈએ, નહીં તો તેનો સ્વાદ બિલકુલ પણ સારો નહીં લાગે. તો આ રીતે ગ્રેવીને આપણે રેસ્ટોરન્ટ જેવી બનાવવા માટે 1 કલાક જેવો સમય લાગે છે. તમે એકવાર ચોક્કસથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારે રેસ્ટોરન્ટમાં પણ બિલકુલ જવું નહીં પડે અને તમે આ ગ્રેવીમાંથી અલગ અલગ પંજાબી સબ્જી ઘરે જ તૈયાર કરી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રેવીની કન્સિસ્ટન્સી અને થિકનેસ એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો ગ્રેવી ઠંડી થયા પછી તમે તેને ફ્રીઝરમાં 10 દિવસ અને રેફ્રિજરેટરમાં 2 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો હવે આ જ ગ્રેવીમાંથી આપણે રેસ્ટોરન્ટ જેવું પનીર ટિક્કા મસાલા સબ્જી બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું, 2 લવિંગ, 2થી 3 કાળા મરી અને 1 તમાલપત્રનો ટુકડો ઉમેરીને તેને તેલમાં બરાબર સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે કરવાથી સબ્જીમાં એકદમ સરસ ફ્લેવર આવે છે. ત્યારબાદ હવે તેમાં આપણે 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ આ રીતે સાતળી લઈશું.
અને હવે તેમાં એક નંગ ડુંગળીના રફલી મેં ચોરસ ટુકડા કરી લીધા છે તે ઉમેરી દઈશું અને તેને પણ સાતળી લઈશું. અને તે જ રીતે એક નાનું કેપ્સિકમને આ રીતે ચોરસ ટુકડા કરીને લીધા છે તે ઉમેરીને તેને પણ મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ તેમાં આપણે અડધી ટીસ્પૂન કાશ્મીરી મરચું ઉમેરીને મિક્સ કરીને સાતળી લઈશું. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી તેમાંથી આપણે 1 કપ ગ્રેવી ઉમેરી તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે સબ્જીનો સ્વાદ વધારવા માટે 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, 1 ટીસ્પૂન ગરમ મસાલો, થોડું મીઠું, કારણ કે આપણે આગળ પણ મીઠું ઉમેરેલું છે એટલે અહીંયા ધ્યાનથી તમારે મીઠું ઉમેરવાનું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. આગળ ગ્રેવીમાં પણ બધા જ મસાલા હોવાથી આપણે ફક્ત ને ફક્ત અહીંયા સબ્જીને સ્વાદિષ્ટ બનાવવા માટે જ મસાલા ઉમેર્યા છે. ત્યારબાદ આપણે 150 ગ્રામ પનીરના ચોરસ ટુકડા કર્યા હતા તે ઉમેરી દઈશું. અહીંયા તમે પનીરના ટુકડા તમારા ચોઈસ પ્રમાણે કરી શકો છો. ત્યારબાદ હવે તેમાં આપણે 1 ટીસ્પૂન કસૂરી મેથી ઉમેરીશું. તો પંજાબી સબ્જીમાં કસૂરી મેથી ઉમેરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો અહીંયા આપણી પનીર ટિક્કા મસાલા સબ્જી બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે ઝીણા સમારેલા કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું. અને હવે ગરમા ગરમ પનીર ટિક્કા મસાલા આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો અહીંયા તમે સબ્જી સાથે રોટલી, પરોઠા કે નાન પણ લઈ શકો છો. તો હવે એકવાર રેસ્ટોરન્ટ જેવી ગ્રેવી બનાવીને આ રીતે પંજાબી કોઈ પણ સબ્જી તમે બનાવી લેશો ને તો બધા જ ખાતા રહી જશે. તો આ રીતે ગ્રેવીમાંથી તમે 50થી પણ વધુ સબ્જી ઘરે જ બનાવી શકો છો. તો હવે અચાનક જો ઘરે કોઈ પણ મહેમાન આવ્યું હોય તો તમે તેને આ ગ્રેવીમાંથી પંજાબી પનીરની કે પંજાબી છોલેની કોઈ પણ સબ્જી બનાવીને સર્વ કરી શકો છો. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને છે ને એકદમ બનાવી સરળ રીત. તો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ નવી રેસીપી જોવા માટે હમણાં જ Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા રેસીપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.